અરવલ્લીના બાયડ શહેર નજીક ફોરેસ્ટની ઓફિસમાં ઘેટા બકરાનું જંગલ રાજ. અરવલ્લી જિલ્લાના બાયડ શહેર નજીક આવેલા ફોરેસ્ટ વિભાગની કચેરીમાં ભરબપોરે જંગલનો ભરવાડ ઘેટા બકરા ચરાવતો જોવા મળ્યો હતો. તેના દ્રશ્યો અમારા પ્રતિનિધિના કેમેરામાં કેદ થયા હતા. ઓફિસમાં કોઈ રણીધણી કે જવાબદાર ના હોય ત્યારે આ ઓફિસમાં જંગલના ભરવાડો બિંદાસ ઘેટા બકરા ચરાવી રહ્યા છે. વિડીયોમાં જોવા મળી રહ્યા હોય ત્યારે લોકોમાં કૌતુક જોવા મળ્યું હતું. આ બાયડ બજારના નાકે આવેલી ફોરેસ્ટ કચેરી કાયમ માટે બંધ હાલતમાં હોય તેવું દેખાઈ રહ્યું છે અને લોકોમાં ચર્ચાઈ રહ્યું છે કે ફોરેસ્ટ ઓફિસના અધિકારીઓ કાયમ માટે જંગલ રાજ કરે ત્યારે આજ ઓફિસના જંગલના રાજમાં ભરવાડ ઘેટા બકરા ચરાવી રહ્યા છે. ઉલટી ગંગા વહી રહ્યાનું વિડીયોમાં દેખાઈ રહ્યું છે ત્યારે વિચારવું રહ્યું કે આ બંનેમાં જંગલી કોણ? આ ફોરેસ્ટની કચેરીમાં જવાબદારી અધિકારી છે કે નહીં કે રામરાજ અને પ્રજા સુખી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે એવું લોકમુખે મુખે ચર્ચાઈ રહ્યું છે. ઉચ્ચ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે તેવી લોકોની માંગ છે. Javansinh Thakor, bureau chief, Aravalli, T V eighteen news.